સૌપ્રથમ વાત કરીએ ખાતરની અછતને લઈ ભારતીય કિસાન સંઘે ગંભીર આરોપ લગાવ્યો. સહકારી મંડળીઓ ખાતરમાં ગોબાચારી કરતી હોવાનો સનસનીખેજ આરોપ. સરકારી મંડળીઓ બારોબાર ખાનગી કંપનીને ખાતર વેચે છે. સરકાર કડક કાયદો બનાવી કાળાબજારી કરનારને જેલમાં નાખે, કિસાન સંઘે આ ચીમકી ઉચ્ચારી છે. તો જે ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે ખાતરની અછતને લઈ અને ભારતીય કિસાન સંઘે ગંભીર આરોપ લગાવ્યા છે. સહકારી મંડળીઓ ખાતરમાં ગોબાચારી કરતી હોવાનો સનસનીખેજ આરોપ.
ખાતરની અછત દેખાય છે, તો જે વિતરણ વ્યવસ્થા સહકારી મંડળીઓને આપી છે એ સહકારી મંડળીઓ ક્યાંક ગોબાચાળી કરતી હોય કે કાળાબજાર કરતી હોય એવું લાગે છે?
એ એ વાત સાથે હું ચોક્કસ સંમત છું કે જ્યાં સુધી સરકારી મંડળીને મળેલું ખાતર પ્રાઇવેટ કંપનીઓને જે આપવાની પ્રવૃત્તિ થઈ રહી છે અને જ્યાં જ્યાં પણ ક્યાંક પકડાયા છે ત્યાં સરકારી મંડળીઓ પણ ક્યાંક જવાબદાર છે. એટલે એમને પણ વિનંતી છે કે આ ખેડૂતના હકની વાત છે, એ ખેડૂતનો હક છીનવવો એ પાપ સમાન છે. તો એ પ્રક્રિયાની અંદર આપણે એક ખેડૂત પ્રતિનિધિ છીએ અને એનું પ્રતિનિધિત્વ મંડળીની અંદર કરતા હોઈએ છીએ, તો આ પ્રવૃત્તિથી આપણે લોકોએ પણ બાકાત રહેવું જોઈએ. અન્યથા આગામી સમયની અંદર સરકારશ્રી સમક્ષ ભારતીય કિસાન સંઘે માગણી કરી છે કે કડક કાયદો બનાવી અને આ લોકોને જેલમાં પૂરી દેવા જોઈએ, એ દિશા તરફ પણ કામગીરી સરકારને કરવા આપણા માધ્યમથી વિનંતી છે. સરકાર જે સબસિડાઇઝ ખાતર આપી રહી છે એ ખાતરના કાળા બજાર પણ ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યા છે. ભૂતકાળની અંદર પણ સરકારને ધ્યાને દોર્યું હતું કે કચ્છ હોય, મહેસાણા હોય, ત્યાં આવી રીતના ખાતરો પકડાયા, ખેડૂતો દ્વારા પકડાવાયા હતા અને કાયદાની ચુંગાલમાંથી ક્યાંક આવા તત્વો બહાર પણ નીકળી ગયા છીએ. તો આપના માધ્યમથી સરકારશ્રીને વિનંતી છે કે આ બાબતે કડક કાયદો બનાવે અને કડક કાર્યવાહી કરે, જેથી ભેળસેળયુક્ત ખાતરો, ભેળસેળયુક્ત દવાઓ પણ બજારની અંદર જે ખેડૂતો એનો ભોગ બની રહ્યા છે, ભોગ બનતા અટકે. સરકારને જો આ બાબતે આગામી સમયની અંદર આ બાબતે કોઈ એક્શન પ્લાન નહીં લે તો હવે ખેડૂતો કંટાળ્યા છે અને ના છૂટકે ખેડૂતો રોડ ઉપર આવશે. એટલે આપણા માધ્યમથી સરકારશ્રીને કડક શબ્દોમાં ચેતવણી સમજે તો ચેતવણી, તંત્ર પણ ચેતવણી સમજે તો ચેતવણી કે ભાઈ આગામી સમયની અંદર આ બાબતે ખૂબ કડક કાર્યવાહી થાય, કંપનીઓ ઉપર પણ ખૂબ નિયંત્રણ આવે કે જેથી ખાતર સાથે અન્ય ખાતરો પણ ના મળે, આપવાની ચેષ્ટા પણ ના કરે, અન્યથા ખેડૂતો રોડ ઉપર આવશે ને એના પરિણામ ખૂબ માઠા આવશે.
તો સરકાર કડક કાયદો બનાવી કાળાબજારી કરનારને જેલમાં નાખે, કિસાન સંઘે કહ્યું છે. ખાતર કંપનીઓની મનમાની સામે ભારતીય કિસાન સંઘે મોરચો માંડ્યો. કોંગ્રેસ નેતા અને કે ભારતીય કિસાન કોંગ્રેસના પ્રમુખ પાલ આંબલિયા આપણી સાથે આ વિશે વાત કરવા માટે જોડાયા છે. પાલભાઈ, જે રીતે સહકારી કંપનીઓ સામે જે આરોપ લગાવવામાં આવ્યો છે, ભારતીય કિસાન સંઘે આરોપ લગાવ્યો છે કે સહકારી મંડળીઓ ખાતરમાં ગોબાચારી કરે છે, તમારી શું પ્રતિક્રિયા?
બેન, પેલા ભારતીય કિસાન સંઘ અને ભાજપ બંનેનું ગોત્ર છે એ આરએસએસમાં છે. બંને આરએસએસની ભગીની સંસ્થાઓ છે અને આ ક્યાંક ને ક્યાંક કુલડીમાં ગોળ ભાંગવાની રમત છે. ભારતીય કિસાન સંઘ અત્યાર સુધી કયા સાપના બિલની અંદર ઘૂસી ગયું હતું? આ થોડું પહેલી વખત ખાતરનો પ્રશ્ન ઊભો થયો છે અને ભારતીય કિસાન સંઘે કેવું હોય તો કૃષિ મંત્રીનું રાજીનામું માંગવું જોઈએ, કારણ કે ભાજપની સરકાર છે. ભાજપની સરકારને બદનામ કરવા માટે કૃષિ મંત્રી વારંવાર અવારનવાર ક્યાંક ને ક્યાંક આવા સ્ટેટમેન્ટો આપે છે. ગઈકાલે કે પરમ દિવસે જ કૃષિ મંત્રીએ એમ કહ્યું કે ખાતરની ક્યાંય કરતા ક્યાંય ઘટ નથી, અને બીજી બાજુ વાવ થરાદની અંદર આપણે જોયું કે હજારો ખેડૂતો લાઈનમાં ઊભા હતા. જો ખાતરની ઘટ ન હોય તો પછી ખેડૂતો લાઈનમાં શું કામ ઊભા છે? અને ખાતરની ઘટ હોય તો કૃષિ મંત્રી કેમ એમ કહે છે કે ખાતરની ઘટ નથી? એટલે બહુ સ્પષ્ટ છે બેન, ભારતીય કિસાન સંઘ પાક વીમા બે હજાર દસ ઓગસ્ટ બે હજાર વીસ થી પાક વીમા યોજના બંધ થઈ ગઈ. પાક વીમા યોજના બાબતે પાક વીમાનો પ ભારતીય કિસાન સંઘ નથી બોલ્યું. બે હજાર સોળ સત્તર થી જમીન માપણીનો આવડો મોટો પ્રશ્ન છે, જમીન માપણીનો ભારતીય કિસાન સંઘ જ નથી બોલ્યું. આ તો ક્યાંક ઉપરથી ભારતીય કિસાન સંઘને આદેશ થયો હશે કે ભાઈ ખેડૂતો તમારાથી હવે ભારતીય કિસાન સંઘને ઓળખવા માંડ્યું છે, એટલે નાનું મોટું નાટક કરવા પૂરતું તમે એક પ્રેસ કોન્ફરન્સ કરો, બરાબર છે. પણ એને જે પ્રેસ કોન્ફરન્સ કરી એમાં એને માંગ કરવી હોય તો એ કરવી જોઈએ કે જે ખાનગી કંપનીઓમાં ખાતર જાય છે અને ખેડૂતોને મળતું નથી, ભારતીય કિસાન સંઘને ખબર જ છે કે કઈ કઈ કંપનીમાં ને કઈ કઈ જીઆઈડીસી ની અંદર આ ખેડૂતોના ખાતર છે, સબસિડી વાળા જે ખાતરો છે એ કેમાં જાય છે, એ કંપનીઓ કોની છે, બધી જ એને ખબર છે. ત્યાંથી કેટલા હપ્તા આવે છે, કમલમમાં કેટલું ફંડ આવે છે, બધું જ ભારતીય કિસાન સંઘને ખબર છે. તો ભારતીય કિસાન સંઘ જયારે કોંગ્રેસની સરકાર હતી તેમ ઝાડવા ઉખેડી નાખતી હતી, રોડ ખોદી નાખતી હતી, તો એ ભારતીય કિસાન સંઘ અત્યારે ક્યાં ગઈ છે? એ કંપનીઓ સામે જઈને અત્યારે ભારતીય કિસાન સંઘે બેસી જવું જોઈએ, મોરચો માંડવો જોઈએ. માત્ર અને માત્ર નાટક કરવા માટે, ખેડૂતોને ગુમરાહ કરવા માટે જે પાંત્રીસ વર્ષથી ભારતીય કિસાન સંઘ કરતું આવ્યું છે એ જ ભારતીય કિસાન સંઘે કરવું છે બેન.
જી, આભાર પાલભાઈ અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો ગંભીર આરોપો લાગી રહ્યા છે ખાતરની અછતને લઈને. ભાજપ નેતા હિતેન્દ્ર પટેલ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. હિતેન્દ્રભાઈ, હવે જ્યારે ભારતીય કિસાન સંઘ જ આરોપ લગાવી રહ્યું છે કે સરકારી જે સહકારી મંડળીઓ છે તે ખાતરમાં ગોબાચારી કરે છે, તમારી શું પ્રતિક્રિયા તેની પર?
જો વર્તમાનમાં રાજ્યમાં, દેશમાં ખાતરની જે પરિસ્થિતિ છે એમાં મને લાગે છે કે કેન્દ્ર સરકારે રાજ્ય સરકારના પાછલા વર્ષના જે વપરાશ અને ચાલુ વર્ષની ડિમાન્ડને આધારે પુરવઠો પૂરતો ફાળવ્યો છે. આજે પણ રાજ્યમાં કેન્દ્ર સરકારના પોર્ટલ ઉપર પ્રત્યેક રાજ્યને ફાળવતા ખાતરના જથ્થાના પ્રમાણમાં સપ્રમાણ જથ્થો ઉપલબ્ધ છે. રાજ્યમાં આજે પણ છાસઠ હજાર મેટ્રિક ટન ડીએપી અને દોઢ લાખ મેટ્રિક ટન જેટલું યુરિયા ઉપલબ્ધ છે. અને તેમ છતાં પણ,
હિતેન્દ્રભાઈ, જો ઉપલબ્ધ છે તો પછી કેમ ખેડૂતોને મળતું નથી? લાંબી લાંબી કતારો કેમ ખેડૂતોને લગાવવી પડી રહી છે અને કેમ ખેડૂતોની અંદર રોષ જોવા મળી રહ્યો છે?
એટલે હું એ જ વાત કરું છું કે તેમ છતાં પણ રાજ્યમાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં સમયસર ખાતર નથી મળતું. આપના માધ્યમથી જોઈ રહ્યા છે કે કેટલાક વિસ્તારોમાં એની અછત વર્તાઈ રહી છે અને ખેડૂતો લાઇનમાં પણ ઊભા છે, વાસ્તવિકતા છે. એટલે કેન્દ્ર સરકારે આંતરરાષ્ટ્રીય આટલી મુશ્કેલી, આંતરરાષ્ટ્રીય બજારમાં ભાવ વધવા, ચલણના ભાવ વધવા, બે લાખ કરોડ કરતા વધારે સબસિડી આપવા અને તેમ છતાં પણ અહીંયા ગુજરાતમાં આપણે પૂરતો જથ્થો ફાળવ્યા હોવા છતાં પણ કેટલાક વિસ્તારોમાં મુશ્કેલી છે, હકીકત છે. રાજ્યના કૃષિ વિભાગે અને કૃષિ અધિકારીઓએ આ બાબતે ઝડપથી અને એક્શનમાં લઈ અને સપ્રમાણ વ્યવસ્થાઓ ગોઠવાય એ જરૂરી છે. સવાલ એ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારની જે માનસિકતા છે કે જે લોકો હમણાં ટીવીમાં સરકાર ચલાવવાની તો કાયમ માટે સલાહ આપતા હતા, હવે ભારતીય કિસાન સંઘ કેવી રીતે ચલાવવો એની પણ સલાહ આપવા મળ્યા. અને ખેડૂતોનો ઇજારો માત્ર એમનો જ છે કે જેમણે વર્ષો સુધી ખેડૂતોને અઢાર ટકા વ્યાજે ધિરાણ આપ્યું, વર્ષો સુધી નર્મદા યોજનાના ડેમના દરવાજા બંધ નહીં કર્યા, વર્ષો સુધી યુરિયા ખાતરને નીમ કોટેડ કરવાનું નહીં કર્યું, વર્ષો સુધી કોઈ એવી યોજના ખેડૂતોને અછતના કે રાહતના કે આપત્તિના સમયમાં આપવાની નહોતી.
પણ
એ લોકો સરકારને તો સલાહ આપે જ, ત્રીસ વર્ષથી એમનો તો અનુભવ નથી, પિસ્તાલીસ પચાસ વર્ષના આગેવાન છે, એમણે સરકાર જોઈ નથી. એ લોકો ભાજપને સરકાર ચલાવવાની તો સલાહ આપતા હતા.
જી જી
આજે કિસાન સંઘને શું કરવું, કેવી માગણી કરવી, કેવી રીતે કરવું, અને કિસાન સંઘ નાટક કરે છે એવી વાતો કરનારા લોકો મુજરો કરે છે.
જી હિતેન્દ્રભાઈ, જી
સરકારની સામે જેમણે ખેડૂતો માટે કઈ ખબર નથી, એ ખેડૂતો માટે કઈ કરતા નથી, એ ટીવીમાં આવીને મુજરો કરે છે ખેડૂતોના નામે.
જી જી હિતેન્દ્રભાઈ, આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે.
એટલે મારી મારી વાત.
આપણી સાથે હિંમતનગર તાલુકા સંઘના મેનેજર શૈલેષ પટેલ પણ ફોન લાઈનથી જોડાયા છે. શૈલેષભાઈ, ખેતરો ખેડૂતોને ખાતર મળતું નથી, એક તરફ ખેડૂતોને લાઈનો લગાવવી પડી છે અને બીજી તરફ એવો આરોપ લાગી રહ્યો છે કે જે ખાતર હોય છે તે ખાનગી કંપનીઓને બારોબાર વેચી મારવામાં આવે છે.
હલો.
હાજી,
ને એવું ખાનગી કંપનીઓનું તો કોઈ ખાતર વેચાતું નથી, પણ જે ખાતર જે મળે છે, જે એલોકેશન મુજબ જે ખાતર આવતું હોય સરકારશ્રીના ધારાધોરણ મુજબ, એ મુજબ ખાતર મળે છે. પણ ફાળવણી સરકાર તરફથી થાય છે કે ભાઈ કયા જિલ્લાને કેટલું એલોકેશનમાં ફાળવણી કરવી, ફાળવણી ઉપર ખાતર મળતું નથી. જેટલું ફાળવણી કર્યું હોય એટલું જ મળે. અને અમુક વિસ્તાર એવું પણ હોય છે કે જો અમુક વિસ્તાર અમુક છે કે બટાકાના વિસ્તાર હોય, ટ્રાન્ઝેક્શન મગફળી વાવેતર વધારે હોય તો ખાતરની જરૂરિયાત વધારે હોય, પણ સરકારશ્રીના એલોકેશન કદાચ ઓછું હોય તો એના કારણે ખાતરનું એલોકેશનના કારણે ઓછું મળ્યું હોય. બાકી ડાયવર્જન અમારા ધ્યાને કોઈ એવું આવ્યું નથી.
આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો ખાતર મળતું નથી ખેડૂતોને, ખેડૂતોને લાંબી લાંબી કતારો લગાવવી પડે છે અને બીજી તરફ આરોપ લાગી રહ્યો છે કે ખાનગી કંપનીને આ ખાતર વેચી દેવામાં આવે છે.